આપ જોઈ રહ્યા છો Spark Today News. Gayatri શક્તિપીઠ કાયાવરોહણ જ્યોતિ કલશ યાત્રાનું ભવ્યાતિભવ્ય સ્વાગત વિરાટ જ્યોતિ પર્વની ઉજવણી કરવામાં આવી છે. 1926 વસંત પંચમીના પાવન દિવસે દિવ્ય જ્યોતિનું અવતરણ થયું, જેમાં તેજોમય સ્વરૂપે સર્વેશ્વરાનંદજી દાદા ગુરુજીનું પ્રાગટ્ય થયું. મનુષ્યત્મા દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ થયું હોય તેવા મહાન કાર્ય કરવા માટે તપ સાધના કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યો. તપ સાધના ગુરુદેવે કરી. પરમ પૂજ્ય ગુરુદેવ અને વંદનીય માતાજીના અદ્ભુત અને દિવ્ય તપની ઉર્જા આ જ્યોતિ કલશમાં શ્રદ્ધેય દીદી દ્વારા સ્થાપિત કરવામાં આવી. મિત્રો, તે જ અંતર્ગત ગાયત્રી શક્તિપીઠની આસપાસના 19 ગામોમાં એક નર્સિંગ કોલેજમાં 3 મોટી શાળાઓમાં ભ્રમણ કરેલ અને નવા સેંકડોની સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો ગાયત્રી મહામંત્ર સાથે ગાયત્રી મહામંત્રની સાધના, સૂર્ય ઉપાસના, પર્યાવરણ, તુલસીના છોડનું રોપણ, સત સાહિત્યનું વાંચન, સાધનાત્મક કાર્યોમાં જોડવામાં આવ્યા. કાયાવરોહણ ગામથી વિરાટ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. 24 મસાલ સાથે યુવાનો 24 કળશ અને દીપ હાથમાં લઈ અસંખ્ય ભાઈઓ અને બહેનો જોડાયા છે. તમામ ટ્રસ્ટીઓ, પરિવારજનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે. મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું, સાથે જ મંત્ર જાપ પણ કરવામાં આવ્યા. વંદન દર્શન કરી અનેક લોકોએ ઉર્જા પણ પ્રાપ્ત કરી છે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, ડભોઈ તાલુકો, Vadodara જિલ્લો અને વિશેષમાં વિશ્વામિત્ર ઋષિની તપસ્થળી કાયાવરોહણ ગાયત્રી શક્તિપીઠ આજ રોજ આ સૌનું પરમ સૌભાગ્ય કે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની શક્તિ ચેતનાનો પુંજ જ્યોતિ કળશના માધ્યમથી અહીંયા કાયાવરોહણની અંદર પ્રવેશ કર્યો છે. ત્યારે અમારા ગાયત્રી પરિવારના ટીમ દ્વારા, અમારા મહેશભાઈ, નારાયણભાઈ એમની ટીમ દ્વારા 19 ગામોની અંદર શક્તિ કળશનું ભ્રમણ થયું અને વિશેષમાં એમાં એક નર્સિંગ કોલેજ અને 3 શાળાઓ દ્વારા આ જ્યોતિ કળશના આગમનનું ભવ્ય સ્વાગત, સાથે સાથે પરમ પૂજ્ય ગુરુદેવનો વિશેષ સંદેશો, મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, દરેક મનુષ્યની ગાયત્રી મહામંત્ર સાથે જોડ્યો. સાથે સાથે તેની સાથે સાધનાત્મક અને રચનાત્મક કાર્યોની એમને જાણકારી આપી અને તમારું ઘર સ્વર્ગ બને, તમારી અંદર સ્વયં દેવત્વ જાગૃત થાય એવા ભાવ સાથે વિશેષ પરમ પૂજ્ય ગુરુદેવનો સંદેશો જ્યોતિ કળશના માધ્યમથી આપવામાં આવ્યો. સૌ પરિજનો સેંકડોની સંખ્યામાં એમાં જોડાયા અને 19 19 ગામના ભાઈઓ બહેનોએ ગાયત્રી મહામંત્રને સાથે જોડાઈ સાધના, તુલસીના છોડનું રોપણ, બલિવૈશ્ય હોમ એ અંગેનું માર્ગદર્શન લઈ અને વિશેષ એ સંકલ્પની સાથે સૌ સાથે જોડાયા. ભયંકર એક મહત્ત્વની વાત કહી શકાય, ભયંકર તો નહીં પણ એક વિશેષ અને મહત્ત્વની વાત કહી શકાય કે કાયાવરોહણ ગામની અંદર વિશ્વામિત્ર ઋષિની તપસ્થળી કે જે દેવતાઓએ પણ ત્યાં હજારો વર્ષ સુધી તપ કર્યું છે, એ ભૂમિની અંદર પરમ પૂજ્ય ગુરુદેવની ચેતનાનું આગમન અને ભવ્યાતિ ભવ્ય સ્વાગત સંપન્ન કરવામાં આવ્યું. વિશાળ શોભાયાત્રા, એમાં 24 યુવાનો દ્વારા મશાલ, 24 બહેનો દ્વારા કળશ અને અસંખ્ય ભાઈઓ બહેનો દ્વારા એક એક દીપકને સાથે લઈ એ જ્યોતિ કળશ યાત્રાની અંદર શોભાયાત્રામાં જોડાયા અને ગાયત્રી શક્તિપીઠ કાયાવરોહણની અંદર પ્રવેશ કર્યું. ત્યારે ગાયત્રી શક્તિપીઠના અમારા તમામ ટ્રસ્ટીગણો, ત્યાં પધારેલા સૌ પરિજનોએ ખૂબ ભાવથી, ખૂબ શ્રદ્ધાથી એ જ્યોતિ કલશનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું. વિરાટ સ્વરૂપે જ્યોતિ પર્વની ઉજવણી કરવામાં આવી અને એમાં પણ એક વિશેષ સંદેશ અમારા Gujarat ઝોનલના પ્રતિનિધિ આદરણીય શ્રી કનુભાઈ પટેલ, અમારા Vadodara ઉપઝોનના સંયોજક શ્રી રાજેશભાઈ ભાવસાર દ્વારા સુંદર મેસેજ આપી અને સૌને આ કાર્યની અંદર જોડવા માટે રીતસર એ લોકોને ભાવુક બનાવ્યા અને સૌનું આહ્વાન કરીએ સૌને જોડવાનું કામ એ અમારા મહાનુભાવોએ કર્યું છે. એટલે ગાયત્રી પરિવાર, કાયાવરોહણ ટ્રસ્ટીગણ અને સમગ્ર પરિજનો દ્વારા અમે પણ એમનો ખૂબ આભાર માનીએ છીએ. ખરા તાપની અંદર એ બંને અમારા વડીલો ખૂબ તાપની અંદર ગુરુનું કાર્ય કરી રહ્યા છે. એ ગુરુની ચેતના જ એની સાથે કાર્ય કરી રહી છે. અમે પણ આ 19 ગામોની અંદર સાથે રહ્યા છીએ અને આગળ પણ આગળના સમયની અંદર, એટલે આજે આવતીકાલે રાતથી એ શિનોર તાલુકાને અમે એ કળશ સુપ્રત કરીશું. એની સાથે પણ અમે બધા જોડાવાના. આ જ રીતે આખા Vadodara ની અંદર પણ 23 એપ્રિલથી 1 એપ્રિલ, અરે 23 એપ્રિલથી 1 મે સુધી Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં પણ આ જ આયોજનો થવાના અને એ શક્તિ કળશનું ભ્રમણ થવાનું. દરેકે દરેક મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, ફક્ત અને ફક્ત આ જ લક્ષ્ય લઈ અને અમે ગાયત્રી પરિવાર ચાલ્યો છે. સૌને જય ગુરુદેવ, પ્રણામ, વંદન.